હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારીયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે આ કપાસનો આપણે વાવણીનો કંઈક કંઈક વિડીયો બનાવ્યો હતો, કેમ કે આપણે દેહમાં તમને ખબર જ છે આપણે જાહેર વાટવા ગયા હતા. એટલે આજે પાછા ને આપણે એક મહિનો કે એક મહિના માથે થઈ ગયું ને ત્યારે આપણે પાછા વાડીએ આવ્યા છે ને, તો અત્યારે જોઈ લો હું તમને હે ને આપણો કપા દેખાડી દઉં. તો હે ને આપણો આ કપા છે ને આપણે બિયારણ લેવા ગયા હતા ને એ તમને ખબર જ છે. તો એને આપણો આ આપણે ભાગ્યું રાખવું ને તે વાડી છે અને ત્યાં હે ને અત્યારે જોઈ લ્યો આપણે આવ્યા છીએ આજે એક મહિના પછી, એક દોઢ મહિનો થઈ ગયો ત્યારે જે આપણે આવ્યા ને તમને કીધું હે ને આપણો કપા દેખાડી દો. જોઈ લ્યો આપણો કપા હે ને અત્યારે આવો છે. અને આ કપા હે ને તમને ખબર જ છે કે આપણે એટીએમ બિયારણ વાવીને તો આવડો છે ને આપણે એટીએમ બિયારણ છે, બરોબર. તો જોઈ લ્યો રેડી, આવો કંઈક આપણો કપા છે. અને અત્યારે આવી ગયા છીએ આપણે વાડીએ. અને આ બાજુ સોયાબીન છે ને તેમાં આપણે આજે નીંદવાનું છે. રેડી, અને જોઈ લ્યો તમે કપા જોઈ શકો છો. આપણે કપાનો વિડીયો છે ને આ વર્ષ વખતે આપણે આ એક દોઢ મહિના જેવો થઈ ગયો ત્યારે સેટ બનાવીએ છીએ. રેડી, આવો કંઈક આપણો કપા છે અત્યારે. જોઈ લ્યો, હમણાં હું તમને બે કેમેરા પણ દેખાડી દઉં. તો દેખાય મિત્રો, જોઈ લ્યો એને એકદમ કૂણો મખાણ એવો કપા. રેડી, જો અહીંથી અહીં ઠેઠથી તમને હું દેખાડી દઉં. રેડી, જોઈ લ્યો આપણે આ ભાગ્યું રાખીને તે વાડીએ છે. આ વર્ષે ને આપણે જે આપણું ઘરનું ખેતર આપણે દર વખતે જે કપા વાવતા હતા ને ત્યાં નથી વાવ્યો, આ વખતે ને આપણે આ ભાગ્યું રાખ્યું ને ત્યાં વાવ્યો છે ને ત્યાં કંઈક આવો કપા છે અત્યારે. તો મિત્રો જોઈ લીધો ને તમે આપણો કપા. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે લાઈક કરી દો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધાને જય માતાજી.